દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ત્રીજી ઓગસ્ટ બે હજાર પચીસ, સામાન્ય કાળના અઢારમા અઠવાડિયાનો રવિવાર. આજનું પહેલું વાંચન તત્વદર્શીના ગ્રંથમાંથી, બીજું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. આજનું પહેલું વાંચન તત્વદર્શીના ગ્રંથમાંથી અધ્યાય એકની બીજી કડી અને અધ્યાય બેની એકવીસમી કડીથી ત્રેવીસમી કડી સુધી. મિથ્યા છે, મિથ્યા છે. તત્વદર્શી કહે છે કે સર્વ કાંઈ મિથ્યા છે. એક માણસ પોતાની હોશિયારી, આવડત અને કુશળતા વાપરીને વૈતરું કરે છે અને તેના ફળ કશું ન કરનાર બીજાને માટે છોડી જવા પડે છે. આ પણ બધું મિથ્યા અને ખોટું છે. માણસ આ પૃથ્વી ઉપર જે પરિશ્રમ કરે છે, યુક્તિઓ અજમાવે છે અને મહેનત ઉઠાવે છે, તેથી એનું શું ભલું થાય છે? તેનો આખો દિવસ દુઃખમાં અને ચિંતામાં જાય છે અને રાતે સુદ્ધા તેના ચિત્તને જંપ હોતો નથી. આ પણ બધું મિથ્યા છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન કલોસાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ત્રણ, કડી એકથી પાંચ અને નવથી અગિયાર. સ્વર્ગની વસ્તુઓ પાછળ પડો. તમને ખ્રિસ્ત સાથે સજીવન કરવામાં આવ્યા છે, એટલે જ્યાં ખ્રિસ્ત ઈશ્વરને જમણે હાથે બિરાજમાન છે તે સ્વર્ગની વસ્તુઓની પાછળ પડો અને સ્વર્ગની વસ્તુઓમાં જ તમારું ચિત્ત પરોવો, નહીં કે પૃથ્વીની. કારણ તમે મરી ચૂક્યા છો અને તમારું જીવન પરમેશ્વરના સાનિધ્યમાં ખ્રિસ્તની સાથે સાથે ગુપ્ત રહેલું છે. જ્યારે તમારા જીવનરૂપ ખ્રિસ્ત પ્રગટ થશે ત્યારે તમે પણ તેમની સાથે મહિમાપૂર્વક પ્રગટ થશો. તો પછી વ્યભિચાર, અશુદ્ધાચાર, વિકાર, હલકી વાસના તથા લોભ, જે મૂર્તિપૂજા જ છે, તે બધા પાર્થિવ જીવનના અંગોનો અંત આણો. એકબીજા સાથે જૂઠ્ઠું બોલશો નહીં, કારણ હવે તમે જૂની પુરાણી પ્રકૃતિ તેના કુકર્મો સાથે ખંખેરી નાખી છે અને નવી પ્રકૃતિ ધારણ કરી છે, જે પોતાના સર્જનહારની પ્રતિમાને અનુરૂપ નિત્ય નવી બનતી જાય છે અને પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરે છે. એમાં નથી કોઈ બિનયહૂદી કે નથી કોઈ યહૂદી, નથી સુન્નતવાળા કે નથી સુન્નત વગરના, નથી કોઈ કાફર કે નથી કોઈ મલેચ્છ, નથી કોઈ ગુલામ કે નથી કોઈ મુક્ત, પણ ખ્રિસ્ત જ સર્વ કાંઈ છે અને સર્વમાં છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી અધ્યાય બાર, કલમ તેરથી એકવીસ. ચિંતા સાચી સંપત્તિની. ટોળામાંથી એક જણે ઈસુને કહ્યું, ગુરુજી, મારા ભાઈને કહો કે વારસામાં મને ભાગ આપે. ઈસુએ તેને કહ્યું, ભલા માણસ, મને તમારો ન્યાયાધીશ કે ભાગ વહેંચનારો કોણે નિમ્યો?
પછી તેમણે લોકોને ઉદ્દેશીને કહ્યું, જોજો, કોઈ પણ પ્રકારના લોભથી ચેતતા રહેજો, કારણ માણસ પાસે ગમે તેટલી સંપત્તિ હોય પણ એ સંપત્તિ જ જીવનનું સાર સર્વસ્વ નથી. પછી ઈસુએ તેમને એક દ્રષ્ટાંત કથા સંભળાવી. એક પૈસાદાર માણસની જમીનમાં મબલક પાક પાક્યો હતો. તે મનમાં વિચાર કરવા લાગ્યો, મારે શું કરવું? મારો બધો પાક ભરવાની તો મારી પાસે જગ્યા નથી. તેણે વિચાર્યું, હું આમ કરીશ, હું મારો કોઠાર તોડી પાડીને મોટો બંધાવીશ અને તેમાં હું મારી બધી ફસલ અને માલમત્તા એકઠી કરીશ અને પછી મારા જીવને કહીશ કે, અરે ભલા જીવ, વર્ષો સુધી ચાલે એટલી મત્તા તારી પાસે ભરેલી છે, હવે આરામ કર અને ખાઈ પીને મજા કર. પણ ઈશ્વરે તેને કહ્યું, અરે મૂરખ, આજે રાતે જ તારે તારો જીવ સોંપી દેવો પડશે. પછી તે જે બધું ભેગું કર્યું છે તે કોને જશે? જે માણસ પોતાને માટે સંપત્તિ તો ભેગી કરે છે, પણ ઈશ્વરની નજરમાં સમૃદ્ધ થતો નથી, તેની આવી દશા થાય છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.